છઠ્ઠા સાતમા ધોરણના છોકરાઓને ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ થઈ રહ્યો છે. સાતમા આઠમા ધોરણના છોકરાઓ એકબીજા સાથે શારીરિક સંબંધો બાંધી રહ્યા છે. નવમા દસમાના છોકરાઓ એકબીજા સાથે ભાગી જાય છે. પણ એ બધામાં આઘાતજનક ઘટના આપણને લાગે એવા સમાચાર સુરતથી સામે આવ્યા કે ત્રેવીસ વર્ષના શિક્ષિકાને પાંચમા ધોરણમાં ભણતા એમને ત્યાં ટ્યુશન લેવા માટે આવતા છોકરા સાથે પ્રેમ થયો અને પછી બંને ભાગી ગયા. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સુરતની ઘટના છે. સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં જ્યારે આ ઘટના સામે આવી ત્યારે સ્વાભાવિક રીતે બધાએ એને ખૂબ આંચકાની જેમ જોયો, કેમ કે ત્રેવીસ વર્ષની એક છોકરી પર પોક્સો હેઠળ શારીરિક શોષણનો ગુનો નોંધવામાં આવ્યો છે. છોકરીઓ પર જ્યારે બળાત્કારના કેસ થવા માંડે ત્યારે એ સમાજ માટે બહુ જ મોટી ચોંકાવનારી અને એક અલાર્મ વાગતી ઘટના છે. ત્રેવીસ વર્ષની એક છોકરી માનસી નાઈ એનું નામ, એક પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરે, કોન્ટ્રાક્ટ એનો બે વર્ષનો હતો, કોન્ટ્રાક્ટ પૂરો થયો એ જ વખતે લગભગ એક વર્ષથી પ્રાઇમા ફેસી પ્રાથમિક દ્રષ્ટિએ જે વિગતો સામે આવી એમાં એક વર્ષથી એને પોતાના ત્યાં ટ્યુશનમાં આવતા અગિયાર કે તેર એ વિષયનું કન્ફ્યુઝન દૂર નથી થયું, પણ પાંચમા ધોરણમાં ભણતા એક છોકરા સાથે પ્રેમ હતો અને એ છોકરા સાથે એક વર્ષથી ચાલેલા પ્રેમ સંબંધમાં એક દિવસ છોકરાને કંટાળો આવ્યો કે આખો દિવસ એને ઘરેથી બધા લડ્યા કરે છે ભણવા માટે, છોકરીને કંટાળો આવ્યો કે ઘરનું કામ કરવા માટે લડ્યા કરે છે અને પછી બંને નક્કી કરે છે. એ છોકરીએ પોતે જે ભેગા કરેલા પાંત્રીસ એક હજાર રૂપિયા હતા એ લીધા, છોકરા પાસે તો ચપ્પલ કે કપડાં નહોતા એ પણ એને સુરતથી અપાવ્યા અને પછી એને લઈને એ ભાગી ગઈ. એટલે એક ત્રેવીસ વર્ષની છોકરી ખૂબ નાના ટ્યુશનમાં ભણવા માટે આવતા છોકરાની સાથે ભાગી ગઈ અને એ ભાગ્યા પછી ખાસું બધું ફર્યા, સુરતથી નીકળ્યા, જયપુર પણ જઈને આવ્યા, જયપુરથી ફર્યા પછી વડોદરા આવ્યા, વડોદરા એક મોલમાં ફર્યા, વડોદરા એના પછી એક હોટેલમાં રોકાયા, એ હોટેલમાં રોકાયા, એ લોકો વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા અને એના પછી એ ફરીથી જવા જઈ રહ્યા હતા, રાજસ્થાનથી પાછા આવી રહ્યા હતા અને એ જ વખતે રતનપર બોર્ડર પાસે શામળાજી પાસે પોલીસે એમને પકડી લીધા. સાડા ચાર પાંચ દિવસની મહેનત લાગી પોલીસને એનું લોકેશન ટ્રેસ કરતા. એ ત્રેવીસ વર્ષની છોકરીએ બિલકુલ પ્લાનિંગ સાથે આ બધું જ એક્ઝિક્યુટ કર્યું. એણે પોતાનું જૂનું સિમ તોડી દીધું, નવો નંબર લીધો, હોટેલમાં જ્યાં જ્યાં રોકાયા ત્યાં એણે પોતાનું આધાર કાર્ડ આપ્યું, કેમ કે છોકરો નાની ઉંમરનો છે, અને એવું કહ્યું કે આ મારો કઝિન છે, મારો પિતરાઈ ભાઈ છે, માસીનો છોકરો છે, કાકાનો છોકરો, એમ અલગ અલગ ઓળખાણ આપીને એની સાથે રહેતી રહી. કોઈ એમ પણ શંકા એટલે ન કરે કેમ કે છોકરો ઉંમરમાં ખાસો નાનો છે. આ ઘટના સામે આવી એના પછી સુરતની પોલીસે શું કહ્યું છે સાંભળીએ.
અ, સુરત શહેરના અ, પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં અ, એક અ, બેન અ, માનસીબેન કરીને છે, એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ પચીસ તારીખે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. અ, ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે અ, અ, મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે એ માનસીબેન, એ પોતે ઘરે અ, વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ અ, એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે અ, પહેલાં સુરતમાં જ થોડાક અ, આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા. બીજે દિવસે અમદાવાદ ગયા, અમદાવાદ થોડોક અ, ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર અ, બજારમાં ને એમાં અ, એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક અ, અ, ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ અ, તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને અ, પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને અ, ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે. જે બેન છે, અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી ત- વારંવાર કહેવામાં આવતું હતું, એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે. અગાઉ કે તેઓ નર્સ પણ હતા, એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફસ્ટાઈલ બાબતે એમણે અમને જણાવ્યું છે. આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા, ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી અ, સાથે નહીં હતા, પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો, અ, એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા. એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ હોય, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે. આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી, પરંતુ અમે તમામ એ, દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી.
ઘણા બધા લોકો આ ઘટના પર ખૂબ ભદ્દી મજાકો પણ કરી રહ્યા છે, પણ આ સમાજ માટે બહુ ચિંતાનો પ્રશ્ન છે. પાંચમા ધોરણના કે છઠ્ઠા કે સાતમા ધોરણના ભણતા છોકરાઓ પર એમની શિક્ષિકા આ પ્રકારે દુષ્કૃત્ય કરે અને એમના પર પોક્સોની ફરિયાદો નોંધાય તો આનાથી ખરાબ કયો સમય હોઈ શકે? એનો જવાબ કોઈની પાસે નથી. નમસ્કાર.